ક્રિકેટ, ફૂટબોલ, વોલીબોલ જેવી ગેમ્સની ટુર્નામેન્ટ તો તમે જોઈ હશે, પણ સૌ પ્રથમવાર અંકલેશ્વર શહેરમાં સ્નૂકર ગેમ્સની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ નજીક આવેલ જલારામ પેટ્રોલ પંપની બાજુમાં આવેલ સની સ્નૂકર ક્લબમાં સ્નૂકર ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનું આયોજન એસઆરક્યુ ઇવેન્ટના માલિક સારિક પઠાણ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં ચોસઠ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાંથી બે ખેલાડીઓ વિજેતા થયા હતા. આ ટુર્નામેન્ટમાં પ્રથમ ક્રમાંક પર વિજેતા થનાર ખેલાડીનું નામ મોનિલ જૈન અને બીજા ક્રમ પર વિજેતા થનાર ખેલાડીનું નામ પ્રદીપ ખંડેલવાલ છે. બંને ખેલાડીઓને વિજેતા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી અને મોનિલ જૈનને રૂપિયા દસ હજાર અને પ્રદીપ ખંડેલવાલને રૂપિયા પાંચ હજારનું ઇનામ પણ આપવામાં આવ્યું હતું.
Deepak Bhatia, owner of Sunny Pool Parlour, near Mansi Auto Service Centre. ઓગણીસ વર્ષથી પૂલ પાર્લર ચલાવું છું અને જેમાં મારી પાસે સારા એવા કસ્ટમર છે, જે મારા પાસેથી શીખીને મોટા થયા છે. ગઈકાલે અમે લોકોએ અહીંયા ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી હતી, જેમાં મોનિલ અને પ્રદીપ ખંડેવાલ જે વિજેતા થયા છે, તેનો અમારા તરફ, આ સારિકભાઈ તરફથી ટ્રોફી આપવામાં આવે છે. ચોસઠ ખેલાડી હતા ટોટલ, એમાં બે વિનર થયા છે.